પશ્ચિમ એશિયામાં ફરી એકવાર તણાવનો આરંભ થયો છે, કેમ કે ઇઝરાયેલે હવે Qatar પર હુમલો કર્યો છે. સમગ્ર પશ્ચિમ એશિયામાં Qatar એ અમેરિકાનું મહત્વનું ભાગીદાર છે. આ હુમલામાં હમાસના એક ડેલિગેશનની સાથે એક કતરી સુરક્ષા અધિકારીનું મૃત્યુ પણ થયું છે, જેનાથી હવે ફરી એકવાર પશ્ચિમ એશિયામાં તણાવ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. ઇઝરાયેલના હુમલાને લઈને યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે Qatar પર જે હુમલો કરવામાં આવ્યો તેનો નિર્ણય ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતાન્યાહુ દ્વારા કરવામાં આવ્યો હતો. મારી આ હુમલામાં કોઈ જ ભૂમિકા નથી, પરંતુ Qatarને આ હુમલાની આગોતરી જાણ કરવામાં મોડું થઈ ગયું. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગઈકાલે જ્યારે સમગ્ર વિશ્વમાં નેપાળમાં થયેલી જેન ઝી ક્રાંતિની ચર્ચા હતી, તો બીજી તરફ ઇઝરાયેલ દ્વારા Qatarની રાજધાની દોહામાં પ્રિસિઝન સ્ટ્રાઇક કરવામાં આવી છે. ઇઝરાયેલનો દાવો છે કે Qatarની રાજધાની દોહામાં હમાસના વરિષ્ઠ નેતાઓ પર આ સટીક હુમલો કરવામાં આવ્યો છે. આ હમાસના વરિષ્ઠ નેતાઓનો હાથ 7 ઓક્ટોબર 2023માં ઇઝરાયેલ પર થયેલા આતંકવાદી હુમલામાં હતો. તો હમાસના ડેલિગેશનના આ 5 સદસ્યો Qatarની રાજધાની દોહામાં અમેરિકાના પ્રસ્તાવ પર શાંતિ વાર્તા કરવા માટે આવ્યા હતા અને આ હુમલાને લઈને Qatarના ગૃહ મંત્રાલય દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે ઇઝરાયેલના હુમલામાં હમાસના ડેલિગેશનના ભાગરૂપે જે 5 સદસ્યો આવ્યા હતા તેની સાથે એક કતારી સુરક્ષા અધિકારીનું પણ હવે મૃત્યુ થયું છે. ભારત સરકાર દ્વારા ઇઝરાયેલના હુમલાને લઈને કહેવામાં આવ્યું છે કે આજે દોહામાં થયેલા ઇઝરાયેલી હુમલાનું સંજ્ઞાન લેવામાં આવ્યું છે. આ સ્થિતિમાં ક્ષેત્રીય સુરક્ષાને લઈને અમને ચિંતા છે. ભારત સંયમ અને ડિપ્લોમેસી અપનાવવા માટે અપીલ કરે છે, જેનાથી ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા પ્રભાવિત ના થાય. તો આ તરફ Qatarના વડાપ્રધાન અલ થાનીએ કહ્યું છે કે ઇઝરાયેલે એવા હથિયારોનો ઉપયોગ કર્યો જેને કતારી એર ડિફેન્સ રડાર પણ ના પકડી શક્યા. અમેરિકન અધિકારીઓએ અમને ઇઝરાયેલના હુમલા વિશે માત્ર 10 મિનિટ પહેલા જ જાણકારી આપી હતી. આપને જણાવી દઈએ કે Qatar એ ઇઝરાયેલ અને હમાસ વચ્ચે મધ્યસ્થતા કરાવવા માટે મહત્વની ભૂમિકા ભજવેલી છે. ઇઝરાયેલના હુમલાને લઈને વ્હાઇટ હાઉસના પ્રવક્તા કેરોલિન લેવિટ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇઝરાયેલનો આ જે હુમલો છે તે ના તો અમેરિકા ના તો ઇઝરાયેલના હિતો માટે ઠીક છે. મિડલ ઇસ્ટમાં Qatar એ અમેરિકાનું મહત્વનું સહયોગી છે. ઇઝરાયેલના હુમલાની પૂર્વ જાણકારી સ્ટીવ વિટકોફ દ્વારા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે Qatarને આપી હતી. તો આ સાંભળો વ્હાઇટ હાઉસના પ્રવક્તા કેરોલિન લેવિટે શું કહ્યું છે.
President Trump immediately directed Special Envoy Witkoff to inform the Qataris of the impending attack, which he did. Views Qatar as a strong ally and friend of the United States and feels very badly about the location of this attack. President Trump wants all of the hostages in Gaza and the bodies of the dead released.
The attack happened at 3:46. The first call we had from an American official was at 3:56, which is 10 minutes after the attack. After that, President Trump has spoken with His Highness the Emir. He condemned the attack, and The US government position that they have no knowledge about the attack nor any coordination about it until it started to happen.
October 7, 2023 પછી ઇઝરાયલ અને હમાસ વચ્ચે ગાઝામાં ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 1200 ઇઝરાયેલી નાગરિકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે 64,000 કરતાં વધારે પેલેસ્ટિનિયન નાગરિકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. તો હવે થોડાક સમય પહેલા ઇઝરાયેલે આ યુદ્ધને એક્સટેન્ડ કર્યું હતું અને એ અંતર્ગત તેણે ઈરાન પર પણ સ્ટ્રાઇક કરી હતી અને આ પછી હવે કતરની રાજધાની દોહામાં પણ પ્રિસિઝન સ્ટ્રાઇક કરવામાં આવી છે. તો ઇઝરાયેલના હુમલાને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.